નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે યુએઈના અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું લોકાર્પણ કર્યું. તેમણે અહીં પૂજા કરી. આ પછી મંદિરના પ્રાંગણમાં બનેલા હોલમાં હાજર લોકોને સંબોધતા મોદીએ કહ્યું, આ મંદિર વિશ્વ માટે એક ઉદાહરણ છે. આમાં સૌથી મોટો ફાળો મારા ભાઈ શેખ જાયેદનો છે. એકસો ચાલીસ કરોડ ભારતીયો મારા આરાધ્ય દેવ છે. અબુધાબીનું આ મંદિર સત્યાવીસ એકરમાં ફેલાયેલું છે અને બોચાસણ નિવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બીએપીએસ દ્વારા બનાવવામાં આવ્યું છે. બાંધકામ પાછળ સાતસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. મોદી તેર જાન્યુઆરીએ અબુધાબી પહોંચ્યા હતા. અહીં તેઓ રાષ્ટ્રપતિ ઝાયેદ અલ નહ્યાને મળ્યા હતા. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે મુલાકાત થઈ હતી. મોદીએ તેર ફેબ્રુઆરીએ ભારતીય સમુદાયને પણ સંબોધિત કર્યા હતા. આ દરમિયાન કહેવામાં આવ્યું, રાષ્ટ્રપતિ નાહ્યાને એક ક્ષણ પણ બગાડ્યા વિના મંદિરના પ્રસ્તાવ પર હા પાડી દીધી હતી. તેમણે મને ત્યાં સુધી કહ્યું કે હું મંદિર માટે જ્યાં પણ રેખા ખેંચીશ તેઓ મને તે જમીન આપી દેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દુબઈમાં શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમ સાથે દ્વિપક્ષીય બેઠકમાં બંને દેશો વચ્ચેના વિવિધ ક્ષેત્રના સંબંધો મજબૂત બનાવવા મંત્રણા કરી છે, જેમાં સહકાર, વેપાર, રોકાણ, ટેકનોલોજી, અવકાશ, શિક્ષણ અને સાંસ્કૃતિક આદાન પ્રદાનના વિવિધ ક્ષેત્રોનો સમાવેશ થાય છે. વધુમાં તેમણે દુબઈમાં ભારતીય બ્લુ કોલર કામદારોને સસ્તી આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડવાના ઉદ્દેશ્યથી ભારતીય સમુદાય હોસ્પિટલની સ્થાપના માટે જમીન આપવા બદલ વહીવટી તંત્રની પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પુલવામામાં શહીદ થયેલા બહાદુર જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. તેમણે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે દેશ માટે તેમની સેવા અને બલિદાન હંમેશા યાદ રાખવામાં આવશે. બે હજાર ઓગણીસમાં આ દિવસે સીઆરપીએફના ચાલીસ જવાન શહીદ થયા હતા. એક આત્મઘાતી બોમ્બરે જમ્મુ અને કાશ્મીરના પુલવામા જિલ્લાના લેખાપુરા ખાતે તેમના કાફલામાં વિસ્ફોટકોથી ભરેલા વાહનને ટક્કર મારી હતી. અયોધ્યાના રામ મંદિરમાં બિરાજમાન રામલલા હવે બપોરે એક કલાક દર્શન નહીં આપે. આ દરમિયાન રામલલા વિશ્રામ કરશે. રામ મંદિરમાં આવતી ભારે ભીડના કારણે વહેલી સવારથી મોડી રાત સુધી રામલલા હાલ દર્શન આપે છે. બપોરના સમયે મોટાભાગના મંદિર બંધ હોય છે, પરંતુ રામલલાનું મંદિર ખુલ્લું જ રહે છે, જેને લઈને અયોધ્યાના સંત સમાજે નારાજગી પણ વ્યક્ત કરી હતી. ત્યારે હવે નક્કી કરાયું છે કે રામલલાના દર્શનના સમયમાં સોળ ફેબ્રુઆરીથી એટલે કે અચલા સપ્તમીના પર્વથી બપોરે એક કલાક બંધ રહેશે.
ભારત સરકારે હિન્દ મહાસાગરમાં પોતાની સમુદ્રી સુરક્ષાને મજબૂત કરવા માટે લક્ષદ્વીપના અગટ્ટી અને મિનિકોય દ્વીપો પર નૌકાદળના બેઝ તૈયાર કરવાનો નિર્ણય કર્યો છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ ચાર પાંચ માર્ચના રોજ મિનિકોયમાં નૌકાદળના નવા બેઝ આઈએનએસ જટાયુનું ઉદ્ઘાટન કરશે. દિલ્હીમાં કથિત શરાબ કૌભાંડમાં ઈડી એ અરવિંદ કેજરીવાલને વધુ એક સમન મોકલ્યું છે. સમાચાર એજન્સી એએનઆઈના રિપોર્ટ મુજબ ઈડી એ દિલ્હીના કથિત શરાબ કૌભાંડ મામલે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે અરવિંદ કેજરીવાલને છઠ્ઠું સમન મોકલ્યું છે. ઈડીએ કેજરીવાલને ઓગણીસ ફેબ્રુઆરીએ પૂછપરછ માટે હાજર રહેવાનું કહ્યું છે. મહત્વપૂર્ણ છે કે કેજરીવાલ અત્યાર સુધી ઈડીના સમનને અવગણતા રહ્યા છે, જેને લઈને ઈડીએ હાલમાં જ કોર્ટનો દરવાજો ખટખટાવ્યો હતો. કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધી હવે લોકસભાની જગ્યાએ રાજ્યસભામાં જવાના છે. તેઓએ આજે રાજસ્થાનના જયપુરમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. તેમની સાથે રાહુલ અને પ્રિયંકા ગાંધી પણ હાજર છે. ભાજપે મધ્યપ્રદેશથી ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. પાર્ટીએ ડોક્ટર એલ મુરુગન, ઉમેશનાથ મહારાજ, માયા નારોલિયા અને બંસીલાલ ગુર્જરને રાજ્યસભા મોકલવાનો નિર્ણય કર્યો છે, જ્યારે ઓડિશાથી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવને ઉમેદવાર બનાવવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અશોક ચવ્હાણ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયાને તરત ચોવીસ કલાકમાં જ તેમને રાજ્યસભાના ઉમેદવાર જાહેર કરી દેવાયા. આ ઉપરાંત મહારાષ્ટ્રમાંથી શ્રીમતી મેધા કુલકર્ણી અને ડોક્ટર અજીત ગોપચડેના નામ પણ જાહેર થયા છે. ખેડૂતો એમએસપી પર કાયદો બનાવવા સહિતની અન્ય માંગોને લઈને આંદોલન કરી રહ્યા છે. મંગળવારના રોજથી દિલ્હી ચલો માર્ચનું પણ શરૂઆત કરવામાં આવી છે, જેને લઈને દિલ્હીવાસીઓને ટ્રાફિક પ્રતિબંધોને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દિલ્હીની બોર્ડર સીલ કરી દેવામાં આવી છે. ઘણા રસ્તાઓ પર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. ટ્રાફિક પ્રતિબંધોને કારણે દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ, ગુરુગ્રામ, ફરીદાબાદ સહિત એનસીઆરના શહેરમાં લોકોને ટ્રાફિકની સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. કેન્દ્ર સરકાર પાસે પોતાની અનેક માંગણીઓ માટે દિલ્હી સુધી કૂચ કરવા પર અડગ રહેલા ખેડૂત સંગઠનોને લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપી પછી વધુ એક નવા મુદ્દા પર કોંગ્રેસનું સમર્થન મળ્યું છે. હકીકતમાં ઝારખંડ કોંગ્રેસે તેમની માંગણીઓના સમર્થનમાં સોળ ફેબ્રુઆરીએ ઘણા ખેડૂત સંગઠનો દ્વારા બોલાવવામાં આવેલા ભારત બંધને સમર્થન આપવાની જાહેરાત કરી છે. કેરળના એક ભારતીય મૂળનો પરિવાર અમેરિકાના કેલિફોર્નિયામાં પોતાના ઘરે મૃત અવસ્થામાં મળ્યો છે. આ હત્યા અથવા આત્મહત્યાનો મામલો ગણાવવામાં આવી રહ્યો છે. પરિવારની ઓળખ બેતાલીસ વર્ષીય આનંદ સુજીત હેનરી, તેમની ચાલીસ વર્ષીય પત્ની એલિસ પ્રિયંકા અને તેમના ચાર વર્ષના જોડિયા બાળકો નોહ અને નેથનના રૂપમાં થઈ છે.
પોલીસને પરિવારના મૃતદેહો એ વખતે મળ્યા જ્યારે પરિવારના એક સંબંધીએ તેમના ઘરે જઈને તપાસ્યું, કારણ કે ઘરેથી કોઈનો ફોન રિસીવ થતો નહોતો. ભારતીય અમેરિકી જોડી આનંદ અને એલિસ બાથરૂમમાં બંદૂકની ગોળીના નિશાન સાથે મૃત હાલતમાં મળ્યા, તો બીજી બાજુ જોડિયા બાળકોના મૃતદેહ બેડરૂમમાંથી મળ્યા. ત્યારે પોલીસ હવે તેમના મોતનું કારણ જાણવા તપાસ કરી રહી છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં હિંસા બાદ હંગામો ચાલુ છે. અહીં મહિલાઓએ ટીએમસી નેતાઓ પર યૌન ઉત્પીડનનો આરોપ લગાવ્યો હતો. આ સિવાય મહિલાઓએ ભૂતકાળમાં ટીએમસી નેતાઓ સામે પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ સંદેશખાલીનો મુદ્દો શેરીઓથી લઈને વિધાનસભા સુધી ગુંજ્યો હતો. તેથી હવે સંદેશખાલીને લઈને હંગામોની સ્થિતિ છે. દરમિયાન એવું પ્રકાશમાં આવ્યું છે કે સંદેશખાલીની પીડિત મહિલાઓએ પોતે જ તેમની અગ્નિપરીક્ષા વર્ણવી છે. તેણે કહ્યું કે અમારું યૌન શોષણ થયું છે અને અમારી પાસેથી જ મેડિકલ રિપોર્ટ માંગવામાં આવી રહ્યો છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓએ તેમની અગ્નિપરીક્ષાનું વર્ણન કર્યું છે. તેણીની અગ્નિપરીક્ષાનું વર્ણન કરતા હિંસાનો ભોગ બનેલી એક પીડિતાએ કહ્યું, બળાત્કાર સાબિત કરવા માટે અમને મેડિકલ રિપોર્ટ્સ માટે કહેવામાં આવી રહ્યું છે. ગામની મહિલાઓ આગળ આવીને કેવી રીતે કહી શકે કે તેમની સાથે બળાત્કાર થયો છે? મારા પર બળાત્કાર થયો નથી, પરંતુ અન્ય મહિલાઓ સાથે આવું થયું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મહિલાઓ દેશના વિકાસમાં સમાન ભાગીદારી કરી શકે તે માટે શિક્ષણ અને કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો છે. આજે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લામાં યોજાયેલા લખપતિ દીદી સંમેલનમાં સંબોધન કરતા તેમણે કહ્યું કે સશક્ત દેશના નિર્માણ માટે મહિલાઓની સમાન ભાગીદારી જરૂરી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે આદિજાતિ સમુદાયે સ્વશાસન અને સુશાસનના સારા ઉદાહરણો પ્રસ્તુત કર્યા છે. તેમણે આદિજાતિ સમુદાયના વિકાસને સુનિશ્ચિત કરતી પ્રધાનમંત્રી વનઘાન યોજનાની જાણકારી આપી હતી. આ યોજના હેઠળ દેશના આદિજાતિ સમુદાયના ક્ષેત્રમાં જળ અને માર્ગની સુવિધાઓ વિકસાવવાની કામગીરી ઝડપથી થઈ રહી છે. રાષ્ટ્રપતિએ મહિલા નિધિ અંતર્ગત પચાસ કરોડ રૂપિયાના ચેકનું તથા મહિલાઓને બસો પચાસ કરોડ રૂપિયાના ધિરાણોનું વિતરણ કર્યું હતું.